સુરતના માંગલોના ગેંગરેપ કેસમાં પોક્સો કોર્ટે બે ચુકાદો આપ્યો છે ગેંગરેપ મામલે પોલીસે કુલ ત્રણ આરોપીઓને પાડ્યા હતા ટ્રાયલ દરમિયાન બીમારીના કારણે મોત જેથી બે આરોપીઓ સામે ટ્રાયલ ચાલી હતી અને બંનેને આજે

આરોપીને ઓળખી બતાવ્યો હતો સુરત નજીક આવેલા પોણા અગિયાર થી સવા અગિયાર દરમિયાન મોટા બોરસરા ગામની સીમમાં બેઠી હતી ત્યારે અચાનક ત્રણ ધરાથમો આવી પહોંચ્યા હતા જેથી પીડિતા અને મિત્રએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો જેમાં પીડીતા મિત્ર ભાગવામાં સફળ રહ્યો હતો આ દરમિયાન સગીરાના મિત્રનો ફોન પણ સગીરાના માંગી અને સગીરાને અર્ધનગ્ન હાલતમાં હોસ્પિટલમાં ખસેડી હતી ઘટનાની જાણ થતા રેન્જ જિલ્લા પોલીસ વડા એલસીબી એસઓજી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો આ ઘટનાની તપાસ કરવા માટે પોલીસ ડોગ સ્કવોડ ની મદદ લેવાય પોલીસે આસપાસ બે આરોપી ઓલીસિરાના મિત્ર ને સાથે રાખીને ઘટના સ્થળે જરૂરી પુરાવા એકત્ર હતા તેમજ ટીમ પણ હાલ સ્થળ પર તપાસ કરી રહી છે પોલીસે આજીવન કેદ સુધીની સજાની જોગવાઈની કલમ લગાવી હતી જેના આધારે આજે કોર્ટે

બી એનએસની કલમ સિત્તેર બે એટલે ગેંગ ગેંગરેપના ગુનામાં બંને આરોપીને આજીવન કેદની સજા ફટકારી છે તથા પાંચ હજારનો દંડ કર્યો છે આજીવન કેદ એટલે જિંદગીના અંતિમ શ્વાસ સુધીનો કેદની સજા તે રીતે સજા ફટકારી છે એ ઉપરાંત પોક્સો એક્ટ હેઠળ પણ એને આજીવન કેદ અને પાંચ હજાર રૂપિયાનો દંડની સજા કરી છે એટ્રોસિટી એક્ટ હેઠળ પણ એને મેક્સિમમ સજાગ ફટકારવામાં આવી છે તથા દંડ ફટકારવામાં આવ્યો છે સાથે સાથે ભોગ બનનાર પીડિતાને વિકટિમ સહાય યોજનામાંથી દસ લાખ રૂપિયાનું વળતર આપવું તેવો પણ હુકમ કર્યો છે નામદાર કોર્ટે પોતાના ચુકાદામાં નોંધ્યો છે કે આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા અને જે રીતે મોબાઈલમાં ક્લિપો જોઈ અને માનસિક વિકૃતિ જોતા એ ઉપરાંત ભોગ બનનારના પરિવારને જે આઘાત લાગ્યો છે એ બધું જોતા આરોપીને ઓછી સજા કરવી એ યોગ્ય દેખાશે નહીં સમાજમાં પણ સમાજની પણ અપેક્ષા છે કે આને આને વ્યવસ્થિત એના ગુના પ્રમાણેની સજા હોવી જોઈએ નામદાર કોર્ટે સુપ્રીમ કોર્ટનું એક જજમેન્ટ પણ પોતાના જજ જજમેન્ટમાં ટાંક્યું છે કે આને શું કામ હું ઓછી સજા નથી કરતો એ કેસમાં નીચલી કોર્ટે ઓછી સજા કરેલી પણ નામદાર કોર્ટે કહ્યું કે ભાઈ આ બળાત્કારના કેસમાં આ રીતની ઓછી સજા કરવી પણ એ યોગ્ય નહીં ગણાશે નામદાર કોર્ટે પોતાના ચુકાદામાં આરોપીની વર્તણૂક બાબતે સમાજને જે ન્યાયની જરૂરત છે તે બાબતે એ પણ ટિપ્પણી કરી છે કુલ લગભગ સવા પાંચસો પચીસથી ઉપર પાનાનું નામદાર કોર્ટે આજે જજમેન્ટ જાહેર કર્યું છે